આવતીકાલે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાનો કાર્યક્રમ નસવાડીમાં હતો, પરંતુ કેન્સલ થઈ ગયો છે. કેન્સલ થયેલો જાણીને તમે પણ ચોંકી જશો. કેમ કેમ કેન્સલ થયો છે એ તમને બધી ડિટેલ હું આ વિડીયોની અંદર આપવાનો છું. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હું શૈલેષ ભીલ, તમે જોઈ રહ્યા છો E K channel. મિત્રો, છેલ્લા બે દિવસ પછી આપણે વિડીયો નહોતા બનાવતા, તો આજે ફરી આવી ગયેલા છે, એટલે ફટાફટ સબસ્ક્રાઈબ અને લાઇક કરી નાખજો. કેમ આપણું પણ કામ હોય, એ કામ કરતા હોય ત્યારે ટાઈમ ના મળતો હોય, એના કારણે આપણે વિડીયો બનાવી નહોતા શકતા. હાલ વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા સાહેબનો આઠ અગિયાર બે હજાર પચીસના રોજ, એટલે કે આવતીકાલે એટલે કે આવતીકાલે નસવાડી ખાતે ફૂલ તૈયારી સાથે મિટિંગ કરવા જઈ રહ્યા હતા, પરંતુ અચાનક આ મિટિંગ છે રદ થઈ ગઈ. કેમ? એનું સાચું કારણ જાણીને તમે પણ શકી જશો, એ તમને જણાવવાનો છું છેલ્લે. તે પહેલાં આપણે જાણી લઈએ કે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા સાહેબની મિટિંગ આવતીકાલે નસવાડી ખાતે હતી અને બધી જગ્યા પર પોસ્ટરો કે બેનરો કે બધું છપાઈને બધું તૈયારીઓ ફૂલ કરી દેવામાં આવી હતી, પરંતુ અચાનક એ રદ કરી દેવામાં આવી છે. અને જે હવે મિટિંગ એમની થશે જે આપણે કવાંટ તાલુકાના આઠા ડુંગરી ખાતે, એટલે કે અગિયાર તારીખે. હવે ખાસ કરીને વાત કરવામાં આવે તો અચાનક ચૈતરભાઈ વસાવા સાહેબનો પ્રોગ્રામ રદ થઈ જતા જે નસવાડીની અંદર આવતીકાલે પ્રોગ્રામ હતો, પરંતુ અચાનક રદ થઈ ગયો. રદ એટલે કે વાત કરવામાં આવે તો જે અત્યારે માનવામાં તો ભારતીય જનતા પાર્ટીનું પાર્ટીનું પણ એક મિટિંગ હોવાના કારણે, એમની પણ મિટિંગ હોવાના કારણે બંને પાર્ટીઓના લોકોના જે મિટિંગ છે એક સાથે થઈ ગઈ હતી. તો આપણે આમ આદમી પાર્ટીની મિટિંગ રદ કરી દેવામાં આવી અને ભારતીય જનતા પાર્ટીની મિટિંગ રાખવામાં આવી છે. હવે વાત કરવામાં આવે તો E K channel કોઈ પણ પક્ષને વિરુદ્ધ નથી કરતી, મારું કામ છે તમારા સુધી સાચી માહિતી પહોંચાડવાની. હવે વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા સાહેબનો આવતીકાલે પ્રોગ્રામ જે કેન્સલ થઈ ગયો છે અને ઘણા લોકોને ખબર નહીં, એટલે આપણે તમારા સુધી અમે માહિતી પહોંચાડી રહ્યા છે. હવે ચૈતરભાઈ વસાવા સાહેબનો નેક્સ્ટ પ્રોગ્રામ થશે કવાંટ તાલુકાના અઠાડંગરી ખાતે. હવે એ ટાઈ કાર્યક્રમ આવશે, એ ટાઈમ ટેબલ આવશે, તાત્કાલિક તમારા સુધી અમે પહોંચાડી દઈશું. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જરૂરથી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર મળશું. જય હિન્દ, વંદે માતરમ.